તો ઠેલીની અંદર ઉંદેડી વિયાણી છે, જો તમે એના બચ્ચા. હાલો સકલા ઉડાડવા, હવે સકલા ઉડાડવાનો વારો આવી ગયો છે. ભારી લઈને હાલા જાય છે હજી ધીમે ધીમે. દેખાય હું કામ ચાલુ કર્યું? જો જો, આ નવું કામ. તો બધી ભેહું સરે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો બધાને જય માતાજી. આપણે સવાર સવારમાં પાણીવાળો આવ્યા છીએ, મોટર ચાલુ કરી દીધી છે. લાઇટ તો આવે રાતના સાડા પાંચ વાગે અને રાતે ટાઈટ હતી તે રાતે મોટર ન ચાલુ કરીને મેં દીવ ગયો, પછી ચાલુ કરી મોટર. અને જુઓ તમે અત્યારનો નજારો જુઓ, કેવો નજારો છે ને ટાઈટ વાય છે મને. તો ઠેલીની અંદર ઉંદેડી વિયાણી છે, જુઓ તમે એના બચ્ચા. હાલો સકલા ઉડાડવા, હવે સકલા ઉડાડવાનો વારો આવી ગયો છે. હવે આમાં સકલા બે ફમડ્યા છે બાજરીમાં, તો સકલા ઉડાડું છું. જુઓ તમે બાજરી. સવાર સવાર મને એટલે કામ જ બદલાવા કરું છું. પેલા પાણી વાળ્યું, પછી સકલા ઉડાડ્યા ને હવે કપા વીણે. જુઓ, હાલો હવે કપા વીણાઈ ગયો છે અને હવે અમે ભોગી ગયા છીએ ઘેરે. જો ભારી લઈને હાલા જાય છીએ હજી ધીમે ધીમે. અને પદું પતંગ સકાવે જો તે દેખાય. તો તો બપોર પછી અમે કપા વીણા કાંઈ થવાનું નતું, કપાત બધે વીણાઈ ગયો એટલે કપા વીણાનું કામ પૂરું થઈ ગયું. તો નવું કામ ચાલુ કર્યું. જો તમે મોટા એ દવો, તમે દવો દેખાય શું કામ ચાલુ કર્યું? જો દવો આ નવું કામ. પતંગ તો ક્યાં હે કોને ખબર, દેખાય કે તે મને તો નહીં દેખાતી, કારણ કે બરોબર દિવસમાં પડે છે. નહીં હલવાનું નહીં કાઢે. જો નવો ધંધો ચાલુ થઈ ગયો છે હવે, કિહાર વરી આવી ગઈ ને એટલે જુઓ તમે. તો હાલો દોસ્તો, બપોર પછી મેં ઝટકો ભેગો કરવાનો ચાલુ કરી દીધો, તાર ભેગો કરવાનું, કારણ કે હવે આ ખેતર હાવ ખાલી થઈ ગયું છે. હવે કપામાં અહીંયા નહીં આવવાનું કહેવાય. આપણા ખેતરમાં તાર ભેગા થઈ એટલે પછી પૂરું. આ ધૈલો મીડો તાર ભેગો કરવા જવો તમે ધીમે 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 ધીમે. હાલો દોસ્તો, આપણે હવે ફાઇનલી કપામાં ભેળ આપી દીધી છે. જુઓ જુઓ બધી ભેહું સરે છે. આપણે ઓરાજીને તો નહીં, પણ આ ગેલા આ બધી ભેહું છે એટલામાં. અને અમે બે ભાઈ તાર ભેગો કરીએ અને હવે આ ખેતરનું કામ પૂરું થઈ જાય એટલે પછી આ ખેતરમાં ધક્કો જ નહીં. આજના તાર ભેગા થઈ જાય ને આજના ભેળ આવે બધું પૂરું, એટલે ખેતરમાં ધક્કો જ નહીં. હવે તાર ભેગા કરીને તો ભાગ્યા ઠેલી લઈને, મારી ઠેલી અહીંયા પડી ને હું એક પાછો આટો મારી આવું એ ખેતરમાં, અને મારી ઠેલી ભલે અહીંયા પડી, ઓલો લઈ જાય પછી હવે.